ભાઈ કોઈ મંદિર ઉપર ચડતા નહીં, કોઈ દર્શનનો પ્રવેશ આપતા નહીં ભાઈ. અને બીજા જેને લાભ લીધો છે એ જ મંદિર ઉપર હાજર રહે, બીજા ભાઈઓ કોઈ ઉપર ચડે નહીં. ચલો ભાઈ, નાગણેશ્વરી માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના યજમાન શ્રી સ્વર્ગવાર રાઠોડ લાલસિંહ પ્રતાપસિંહ ભલાણી પાટી પૂર્વ ડેલીગઢ રાઠોડ રૂપસી લાલસિંહ પૂર્વ ડેલીગઢ રાઠોડ ભાવસી લાલસિંહ રાઠોડ ભવાનસિંહ રૂપસિંહ રાઠોડ રઘુસિંહ ભાવસિંહ રાઠોડ નિકુલજી રૂપસિંહ રાઠોડ રાહુલજી ભાવસિંહ અને રાઠોડ અરમાનજી રઘુસિંહ ગમણી સપરિવાર મળી અને એમને આ લાભ લીધો છે યજમાન ત્યાં જવા અમારી નમ્ર વિનંતી ભાઈ. રૂપસિંહનું કેવું એમ છે કે ભલે મેં મૂર્તિનો લાભ લીધો પણ મારું ગમણી પરિવારનું નામ બોલો, સાથે મળી અને અમે પ્રતિષ્ઠા કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય.
જે પ્રમુખ સાહેબનું અને ડેલિગેટ સાહેબનું સામેલ કરવા સ્ટેજ માથે
કરો વ્યવસ્થા કરો. હાલ સાઈડમાં મુકાવજો, વજનવાળી છે, જે વજનવાળી મૂર્તિઓ સાઈડમાં રખાવજો.
પ્રમુખ જીવન જાદરિયા પધારે એમ કહેજો.
ચલો ભાઈ, હવે નાગણેશ્વરી માતાજીના કાયમી ધજાદંડના યજમાન શ્રી અહીંયા નામ બોલું છું ભાઈ. રાઠોડ જગતસિંહ શિવસિંહ ભલાણી પાટી ડેલીઘાટ સરપંચ મુડેઠા. રાઠોડ ભમરસિંહ દેવનસિંહ ખેતાણી પાટી. રાઠોડ શંકરજી કપૂરસિંહ રાઠોડ રતનજી સુખી ભલાણી પાટી. રાઠોડ બનીસિંહ ચંદજી ભલાણી પાટી. રાઠોડ ફૂલજી ભગતસિંહ ખેતાણી પાટી. રાઠોડ સરતાનજી સોમજી ભલાણી પાટી અને રાઠોડ ભંખરજી સોમજી ખેતાણી પાટી. નાગણેશ્વરી માતાજીના ધજાદંડના યજમાન શ્રીઓ.
એમનું પણ સ્વાગત કરવાનું છે. હવે સ્વાગત સ્વાગત યંત્ર ભીડ ના કરે ભાઈ. સભ્ય મિત્રો થોડા સાઈડમાં, બહુ ભીડ થઈ ગઈ છે, થોડા સાઈડમાં બેસી જાઓ ભાઈ. હા,
ભાઈ, આપણે નકળંગના ભગવાન આગળ બે બ્રાહ્મણો મૂકો ને. હરેશભાઈ, નકળંગ ભગવાનના મંદિરમાં જ્યાં ઘોડો પાક્યો છે અહીંયા બે બ્રાહ્મણો મોકલો.
ભાઈ એક એક ભાઈ, હા, એક ભાઈ બીજા ભાઈ લેતા જો સાથે.
જે એક પશુ આહારથી જે
હા, એને સાથે જાઓ.
રાજુભાઈ એ
હા, એ આવી ગયા, નીકળી ગયા બંને બધું.
એમનું હા એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ.
અહીંયા નાગણેશ્વરી માતાજીના દિશાદેવના યજમાન શ્રીઓ જોશી બાબુભાઈ તેજાભાઈ જોશીપુરા મુડેઠા, જોશી ઈશ્વરભાઈ ભેમાભાઈ, જોશી નાથાભાઈ દેવરામભાઈ, જોશી ભાઈરામભાઈ કરશનભાઈ, જોશી જયરામભાઈ બાબુભાઈ.
રૂપિયા એકાવનસો રૂપિયા છે. એક એક
ચલો ભાઈ, નાગણેશ્વરી માતાજીના દિશાદેવના યજમાન શ્રીઓ ત્યાં દિશાદેવને લઈને ત્યાં હાજર રહે.
જે સ્વાગત થઈ રહ્યું છે મુકેશભાઈ ઠક્કર એ એકાવન હજાર મિનરલ વોટરના દાતા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
દસ હજાર રૂપિયા, દસ હજાર એકસો ને એક રૂપિયો સમસ્ત જાવડિયા પરિવાર તરફથી આપણને દસ હજાર એકસો ને એક રૂપિયો દાન મળી આવે છે. જોરદાર તાળીઓના ગડગડાટ જોડાઓ, જોરદાર તાળી થઈ જાય. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ.
હંમેશા પરિવાર
ચલો ભાઈ, નાગણેશ્વરી માતાજીના આગળ સિંહનો જેને લાભ લીધો છે એવા સ્વર્ગવાસ જોશી વાલજીભાઈ રામચંદભાઈ, જોશી ત્રિભુવનભાઈ રામચંદભાઈ, જોશી કેશાભાઈ રામચંદભાઈ સપરિવાર મળી અને લાભ લીધો છે.
એ
ત્યાં સિંહ લઈને ભાઈ તમે હાજર થઈ જાઓ.
હંમેશા પરિવાર મુનાસા
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. અત્રે પધારેલ દરેક મહેમાનો
ચલો ભાઈ, નાગણેશ્વરી માતાજીની જે શિખરનો યજમાન શ્રી રાઠોડ કપૂરસિંહ સૌસિંહ ફલાણી પાર્ટી. ચલો ભાઈ, જે બોલાય ધ્યાનમાં રાખો ભાઈ.
ભાગરૂપી
નાગણેશ્વરી માતાજીની
દરેક ભોજન વિભાગની અંદર પ્રસાદ લેવા.
યજમાન શ્રી
વાસુદેવમાં
રાઠોડ કપૂરસિંહ સવસિંહ ભલાણી પાટી, રાઠોડ ફતેહસિંહ શિવસિંહ, રાઠોડ સુરતસિંહ બાદસિંહ, રાઠોડ ચોકસી ચમનસિંહ, રાઠોડ બાબુસિંહ સરસિંહ, રાઠોડ કચરસિંહ મોતીસિંહ, રાઠોડ મકનજી મેલુસિંહ, રાઠોડ પારસી વેલછી, રાઠોડ વાસ્કોજી ચમનજી ડેલીકાર, રાઠોડ ચાલસી તુલસી, રાઠોડ ગલછી રાવસી, રાઠોડ કપૂરસિંહ ચોંબા, રાઠોડ નવલસિંહ મલુબા પરિવાર, રાઠોડ રાવતાબા પરિવાર, રાઠોડ બળવંતસિંહ અનારસિંહ, રાઠોડ મોતીસિંહ રાયમલસિંહ પરિવાર, રાઠોડ ગજુભા પરિવાર, રાઠોડ લક્ષ્મણજી બધેસિંહ, રાઠોડ વિજુબા બાબુસિંહ, રાઠોડ કુરસી વાઘસિંહ, રાઠોડ ગોબરસિંહ દરગાસિંહ, રાઠોડ તલુબા વલમસિંહ, રાઠોડ ભુક્તાબા પરિવાર, રાઠોડ શિવબા સાધુસિંહ અને રાઠોડ જવાનસિંહ તલસિંહ. આ નાગણેશ્વરી માતાજીના શિખરના યજમાન શ્રી ત્યાં હાજર રહે.
હવે મારી એક નમ્ર વિનંતી, જેને આપણો જન્મ લીધો છે, મહેરબાની કરી આપણે એક વાત થયેલી છે કે સીડી છે, પાલક નથી, માટે મર્યાદામાં ઉપર જે માણસો ચડે એ મર્યાદામાં ચડજો, એટલે તમારી અને અમારી વ્યવસ્થા જળવાઈ રહે. શિખરવાળા ભાઈઓ મર્યાદિત માણસ રહેજો, એટલે તમારી અને અમારી માન્યતા જળવાઈ રહે. ઘણા લોકો ઉપર ચડવાની કોશિશ મહેરબાની કરી ના કરતા. શાંતિભાઈ આચાર્ય છે, જોજો ભાઈ ગોપાલભાઈ, તમે
લોક લાડેટા આપણી વનાપરા બરોડા પંચાયત અને એ
ભાઈ ધજાદંડ ઉપર જે વ્યક્તિઓને મારો અવાજ આવે, મહેરબાની કરી અને ધજાદંડ વાળા અને શિખરવાળા મહેરબાની કરી અને મર્યાદામાં માણસો રહેજો. અને ધ્વજાદંડ જો ચડી ગયો હોય તો ભાઈનું એક બે વ્યક્તિ રહી, બાકીના નીચે આવી જાઓ. શિખરવાળા આપણે મર્યાદામાં માણસો રહે તો આપણી અને તમારી, મારી અને સર્વની માન્યતા જળવાઈ રહે, એટલું નમ્ર વિનંતી મારી. ભાઈ.